યુવા નેતા સાગબારા તાલુકાના કિસાન મોરચાના પ્રમુખ શ્રી રાજુભાઈ વસાવાએ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીનો રાષ્ટ્રીય કાર્યક્રમ ડેડિયાપાડા ખાતે ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી. તે પહેલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાતપુડાની ગિરિમાળાઓમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ આદિવાસી સમાજના કુળદેવી દેવ મોગરા માતાજી, જ્યાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના લાખોમાં ભક્તો મહાદેવ મોગરાના દર્શન કરવા આવે છે, તેવા પવિત્ર યાત્રાધામ દેવમોગરા ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને રાજુભાઈ વસાવાએ ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા ભેટ આપીને સાહેબનું સ્વાગત કર્યું અને કહ્યું કે પુણ્યભૂમિ દેવમોગરા ખાતે આપનું હાર્દિક સ્વાગત છે. અમારા માટે સૌભાગ્યની વાત છે, આપ સાહેબનું સ્વાગત કરવાનો અવસર મળ્યો. સાહેબ ઇતિહાસમાં પ્રથમ વખત દેશના વડાપ્રધાન મહાદેવ મોગરાના દર્શન કરાવ્યા હોય તેવું બન્યું છે. ત્યારે મોદી સાહેબે રાજુભાઈને કીધું, મને ખૂબ જ આનંદ થયો, તમે મને ભેટ આપી. હું મુખ્યમંત્રી હતો ત્યારે પણ આવેલો. ભૈલા તમે લોકો એ તો મને દિલ્હી મોકલી દીધો. ત્યારે રાજુભાઈ કીધું, સાહેબ તમે ભલે દિલ્હી રહો, પણ એના કરતાં વધારે તમે દેશના કરોડો લોકોના દિલમાં રહો છો. જનજાતિ ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. ત્યારે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિએ રૂપિયા સત્તાણુંસો કરોડના વિકાસના કામોની ભેટ આપવામાં આવેલા ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, વૈશ્વિક ફલક પરમાં ભારતીને પરમ વૈભવના શિખરો સર કરાવનાર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી દેવમોગરા મંદિર લઈ મા દેવમોગરાના આશીર્વાદ અને આદિવાસી સમાજ દીકરા રાજુભાઈ વસાવા તરફથી ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા ભેટ આપી રાજુભાઈ વસાવાએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અભિવાદન કરતા કહ્યું કે આદિવાસી સમાજના કુળદેવી યાહા મોગી પાંડોરી માતા દેવમોગરા પવિત્ર ભૂમિ દેવમોગરા ખાતે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મા દેવમોગરાના દર્શન કરી આશીર્વાદ લીધા, જે દરેક આદિવાસી સમાજના ભાઈ બહેન અને સમગ્ર સમાજ માટે ગૌરવનો અવસર છે. આ પવિત્ર ધરતી પર થયેલા દર્શનથી સમાજમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું. મા દેવમોગરા માતાના આશીર્વાદ દેશની સમૃદ્ધિ, શાંતિ અને વિકાસના માર્ગને વધુ ઉજ્જવળ બનાવે તેવી હાર્દિક શુભકામના. રિપોર્ટર પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.